છે. આજે આપણે આંખોના વ્યાયામ કરીશું, જે આંખો તરફ આપણું લોહીનું પરિભ્રમણ વધારે છે, આંખોના સ્નાયુઓને આરામ મળે છે, તેમજ આંખોને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. તો ચલો શરૂ કરીએ. હવે કોઈ પણ કમ્ફર્ટેબલ પોઝમાં બેસવાનું છે. તમને જે પણ ઠીક લાગે એ જગ્યાએ બેસવાનું છે. કોશિશ કરવાની કે પીઠ, કમર, ગરદન સીધી રાખવાની. હવે ઘણા લોકોને ચશ્મા પહેરીને આ એક્સરસાઇઝ કરવી પડે છે, કારણ કે ચશ્મા કાઢે છે તો આંખોને શ્રમ પડે છે. તો વધારે શ્રમ પડે તો આપણે ચશ્મા પહેરીને આ વ્યાયામ કરીશું, અધરવાઇઝ તમે ચશ્મા અને લેન્સ કાઢીને આ વ્યાયામને કરવાનો રહેશે. હા, સૌ પ્રથમ હવે જમણો હાથ, જમણો અંગૂઠો સીધો જોવાનું છે, માત્ર જમણા અંગૂઠાના નખની ટીપને. 1, 2, 3, 4, 5. હવે તમારા જમણા ખભાને સમાંતર જવાનું છે. હવે ગરદન આમ લઈને નથી જવાનું, ગરદન સીધી જ રહેશે. આપણે માત્ર આપણી દ્રષ્ટિને જમણા અંગૂઠા તરફ જો હું જમણા અંગૂઠાને જોતી જાઉં છું. જમણો અંગૂઠો આપણો બને તેટલો ખભાને સમાંતર, નજર મારી ત્રાસી થાય છે અને હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1. ધીમે ધીમેથી આપણે અંગૂઠો ધીમે લઈ આવવાનો, નજર અંગૂઠા તરફથી હટવી ન જોઈએ. ધીમેથી નજર સામે ને રિલેક્સ. હવે અગેઇન અંગૂઠાની ટીપને જ જોવાનું છે, ગરદન નીચે નહીં જાય, અંગૂઠો છે નીચે તરફ જશે, મારી નજર છે નીચે તરફ છે. જેટલું પણ કરી શકો. 5, 4, 3, 2, 1. ફરી ધીમે ધીમે આ દરેક વ્યાયામ છે હળવેથી કરવાના રહેશે. ધીમેથી અગેઇન નજર સામે. હવે ઉપર લઈ જવાનું છે. અગેઇન ગરદન સીધી, નજર માત્ર ઉપર. 1, 2, 3, 4, 5. ધીમેથી સામે અને રિલેક્સ. દરેક વ્યાયામ વચ્ચે 4થી 5 સેકન્ડ્સનો રેસ્ટ લેવાનો. હવે આ જ વસ્તુ કરીએ ડાબા અંગૂઠા તરફ. પહેલાં નાક ટીપને જોઈએ. 1, 2, 3, 4, 5. ધીમેથી ડાબા ખભાને સમાંતર. અગેઇન નજર માત્ર ફરશે, ગરદન એઝ it is રહેશે. હોલ્ડ કરીએ. 5, 4, 3, 2, 1. એકદમ ધીમેથી અંગૂઠો છે સામે લઈ આવો, નજર અંગૂઠાની ટીપ ઉપર. હવે નીચેની તરફ હોલ્ડ કરીએ.
5, 4, 3, 2, 1. ધીમેથી સામે ઉપરની તરફ. 5, 4, 3, 2, 1. ધીમેથી સામે અને રિલેક્સ. અગેઇન આંખોને બંધ કરીએ, 4થી 5 સેકન્ડ્સ રેસ્ટ કરીએ. હા, હવે કરીએ આઈ પુશઅપ્સ. કઈ રીતે કરવાનું છે? એકદમ આંખો છે એ તમારી દ્રષ્ટિ છે એ દૂરની નજરની નજીકની બંને દ્રષ્ટિ છે સુધરશે. કઈ રીતે? જો અંગૂઠો સીધો, દૂરને જોશું. હવે પહેલાં આપણે નખની આજુબાજુનું બધું તમારે નખની આજુબાજુનું જોવાનું છે. આપણી દૂરની દ્રષ્ટિ છે એમાં સુધારો થશે. હવે તરત જ તમે નખની ટીપને જુઓ. હવે એકદમ ધીમે ધીમે નખની ટીપ પર જ નજર અને તમને ડબલ દેખાય એટલું નજીક લઈ આવો. ફરી દૂર જઈએ. જેમ આપણે પુશઅપ્સ કરીએ છીએ એવી રીતે આંખોને પુશઅપ્સ કરાવવાના છે. અગેઇન નજીક લઈ આવીએ. હજી એક વખત કરીએ. ફરી નજીક લઈ આવીએ અને રિલેક્સ. આ સાથે આપણે થોડી વાતો કરતા જઈએ કે આંખો માટે કયો ખોરાક છે એ સારો હોઈ શકે. ખાસ તો અત્યારે નાના નાના બાળકોને છે ચશ્માનું પ્રમાણ આપણે જોઈએ છીએ કે વધારે આવી ગયું છે, તો માત્ર વ્યાયામથી તો સુધારો નહીં આવે, એની સાથે કેટલાક વિટામિન સી છે, વિટામિન એ છે. તો હું વસ્તુઓની જ વાત કરું તો ગાજર છે, પાલક છે, બ્રોકલી છે, લીલા શાકભાજી, બદામ, અખરોટ છે, અળસીના બીજ છે. આ બધી વસ્તુ બાળકો છે એ સીધી રીતે નથી ખાતા, તો આડકતરી રીતે કોઈ પણ વાનગી બનાવીને, જ્યુસ બનાવીને પણ તમે દઈ શકો. ખાટા ફળો છે, આમળા છે, એનું પણ સેવન તમે નિયમિત રીતે કરી શકો છો. હવે કઈ રીતે કરીએ? નજર છે એ એક્સ્ટ્રીમ જમણી બાજુ, એક્સ્ટ્રીમ ડાબી બાજુ. અગેઇન પીઠ, કમર, ગરદન સીધી જ રહેશે. જો ગરદન સીધી, એક્સ્ટ્રીમ રાઈટ. 10 વખત કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આંખોને કરીએ બંધ, એકદમ રિલેક્સ થઈ જઈએ. આંખોમાં ચશ્મા હોય, આંખોને સ્વસ્થ રાખવી હોય, કોઈ પણ કારણોસર આપણે આંખનું જતન કરવું જ જોઈએ, તો રોજ યાદ ના આવે તો અઠવાડિયામાં 4 વખત તમે આ વ્યાયામ છે કરી શકો છો. ધીમેથી આંખોને ખોલીએ. હવે extreme up to extreme down, આઈબ્રોઝની વચ્ચે, નાકની ટીપ ઉપર. અગેઇન પીઠ, કમર, ગરદન સીધા, માત્ર નજર ફરશે. Extreme up, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આંખોને કરીએ બંધ. 5થી 6 સેકન્ડ્સ આરામ આપીએ. કદાચ આંખમાંથી પાણી નીકળે, આંખોને શ્રમ પડે તો તરત જ રોકાઈ જાજો. ઠંડા પાણીથી આંખને ધોઈ પછી વ્યાયામની શરૂઆત કરજો. ચલો, હવે તમને એક વધારે અગત્યની ટીપની વાત કરું તો અત્યારના જમાનામાં થોડું અઘરું છે, પરંતુ સવારે ઉઠીએ ત્યારે આપણી લાળ છે એ ખૂબ જ ગુણકારી છે, લગભગ ઘણા બધાને ખબર હશે. તો એ લાળને આપણે આંજવાની છે. હવે અત્યારે તો આવા નુસ્ખા છે એ અગાઉના જમાનામાં ચાલતા, અત્યારે વિશ્વાસ ના આવે, પણ જે આપણું વાસી થૂક છે સવારે ઉઠી અને આંજણ આંજે રીતે આંખોમાં આંજી ને પછી ચહેરો ઉપર રાખી અને આંખને ગોળ ગોળ ફેરવવાની છે. તો જે બાળકોને વધારે પડતા ચશ્માના નંબર હોય તે લોકો પણ પોતાના ડૉક્ટરને પૂછી લ્યો, કોઈ પણ એક્સપર્ટની સલાહ લઈ લ્યો, પણ આ નુસ્ખો છે ચોક્કસથી અજમાવા જેવો છે. ચલો, હવે આવીએ આગળના વ્યાયામ તરફ. તો હવે રોટેટ કરવાની છે. હું બોલતી જઈશ એ રીતે આપણે બધા આંખોને ફેરવતા જશું. 5 વાર ક્લો, 5 વાર એન્ટી ક્લો. ચલો, તો ધીમેથી આંખો કરીએ બંધ, ધીમેથી ખોલીએ. Up, right, down, left, up, right, down, left, up, right, down, left, up, right, down, left, up, right, down, left. આંખો કરીએ બંધ 2થી 3 સેકન્ડ્સ. હવે આ જ વસ્તુને રિવર્સ, 5 વખત રિવર્સ કરીએ. ધીમેથી આંખો ખોલીએ. Up, left, down, right, up, left, down, right, up, left, down, right, up, left, down, right. Last, up, left, down, right. આંખોને કરીએ બંધ. 8થી 10 સેકન્ડ છે, આરામ આપીએ. જે લોકો બાળકોને ચશ્મા છે બને તો રોજ કરાવડાવો. મમ્મી કરશે, પપ્પા કરશે, ઘરના કરશે તો ચોક્કસથી બાળક તમારું જોઈને એકના એક દિવસ તો આ રૂટીનમાં ફોલો કરશે જ. હવે ધીમેથી આંખો ખોલીએ. હવે આ ખાસ વ્યાયામ છે જે લોકો કમ્પ્યુટર, લેપટોપ અને બાકીના બધા નાનું કમ્પ્યુટર, મોબાઈલ તો આપણે બધા જોઈએ છીએ, થોડું પ્રમાણ પણ વધી જાય ઘણા લોકોનું, તો આંખોને શ્રમ પડે છે. દેખીતી રીતે ખ્યાલ ના આવે, પણ ઘણી વખત તમને એમ થાય કે થાકી ગયા, આંખોને બંધ કરીને બેસીએ તો આંખોને શ્રમ પડે છે, ચોક્કસની વાત છે. તો હવે એના માટે શું કરવાનું છે? બ્લિંકિંગ. અને કેવું થાય છે કે આપણે આપણા કામમાં એટલા બધા વ્યસ્ત હોઈએ છીએ કે આંખોને પટપટાવવાનું જ ભૂલી જઈએ છીએ. તો ખાસ કરીને જેને લેપટોપ પર, કમ્પ્યુટર પર 24 કલાક, 12 કલાકથી તો વધારે કામ કરવાનું હોય અથવા તો કોઈને એકાગ્રતા, સ્થિરતા ઓછી હોય, તે લોકોને શું કરવાનું? 20 મિનિટ પછી યાદ રાખી સજાગતાથી દર 20 મિનિટે 10થી 20 સેકન્ડ્સનો બ્રેક લેવાનો, આંખોને બંધ કરવાની, ફરી ખોલવાની, દૂરનું છે એ જોવાની કોશિશ કરવાની. હવે આપણે કન્ટિન્યુઅસ બ્લિંકિંગ કરવાનું છે. જો બ્લિંકિંગ ઓછું થશે તો આપણી આંખો છે ભેજવાળી ઓછી થશે અને ડ્રાય આઈઝની સમસ્યા જે વધારે જોવા મળે છે તમારી શરૂ થઈ જશે. તો 3 વખત કરીએ કન્ટિન્યુઅસ બ્લિંકિંગ. આમાં કોઈ ટાઈમ લિમિટ નથી, તમે કરી શકો એટલું કરી અને પછી રોકાઈ જશો. તો ચલો શરૂ કરીએ. કન્ટિન્યુઅસ આંખને પટપટાવવાની છે. રિલેક્સ. તમે જો નવું નવા જ આ વ્યાયામ શરૂ કર્યું હોય તો ધીમેથી ઓછા સમય માટે કરવાનું. આંખોને બંધ કરી દેજો. ફરી એ જ રીતે બીજી વખત કરીએ. ફરી આંખો કરીએ બંધ. આ વ્યાયામથી ડ્રાય આઈઝની સમસ્યા છે એ ભવિષ્યમાં નહીં થાય, જો છે તો તેમાં ધીરેથી રાહત મળશે. લાસ્ટ ટાઈમ કરીએ આ જ રીતે. And relax. આંખોને આરામ આપીએ. 8થી 10 સેકન્ડ્સ કોઈ જ મુવમેન્ટ નહીં, એકદમ આરામદાયક સ્થિતિમાં બેસીએ. ધીમેથી આંખોને ખોલીએ. હવે ઘણી વખત આપણે એટલા બધા ઘરમાં આપણા કામમાં વ્યસ્ત હોઈએ છીએ કે કુદરતની વચ્ચે જવાનું ભૂલી જઈએ છીએ. તો જે લોકોને આંખો સ્વસ્થ રાખવી છે, થોડું ગ્રીનરીમાં જાઓ, હરિયાળી વચ્ચે જાઓ, વૃક્ષની વચ્ચે, સૂર્યને જો ઉગતો સૂર્ય છે થોડો લાભદાયી હોય તો તેને સૂર્યના કિરણોને જુઓ. મેં એક ત્રાટકનો વિડીયો બનાવ્યો છે, તો ત્રાટક ક્રિયા પણ કરી શકો છો. ખુલ્લા પગે જો તમારા ડૉક્ટર હા પાડે તો ઘાસ પર ચાલી શકો છો. આ બધા સરળ ઘરેલું ઉપાય છે જે તમે આસાનીથી કરી શકો છો. હવેના વ્યાયામમાં આપણે આંખોને અંદરની તરફ ખેંચી રાખવાની છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આ એકવાર ત્રણ વાર કરશું, એકવાર બે વાર ત્રણ વાર કરો, તરત આંખોને ખોલશું નહીં, નોર્મલ બંધ રાખવાની છે. કઈ રીતે કરીએ? જો આંખો બંધ છે, હવે એકદમ અંદરની તરફ ખેંચી રાખો. ફીલ થશે સર્ક્યુલેશન આંખો તરફ જાય છે. 1 2 3 4 5 6 7 8 9 10. નોર્મલ આંખો બંધ રાખો, ખોલશો નહીં, ધ્યાન રાખજો. એ જ રીતે કરીએ. તકલીફ પડે તો રહેવા દેજો. બીજી વખત એ જ રીતે બંધ કરીએ. 1 2 3 4 5 6 7 8 9 10. ધીમેથી નોર્મલ આંખો બંધ. એકદમ આરામ કરવાનો, પછી તરત શરૂ કરવાનું. લાસ્ટ ટાઈમ એ જ રીતે કરીએ. 1 2 3 4 5 6 7 8 9 10. ધીમેથી નોર્મલ આંખો બંધ કરીએ, આંખોને બંધ જ રાખીએ.
હવે તમે આખા દિવસ દરમિયાન યાદ નથી આવતું તો રાતના સુવા વખતે કોઈ પણ તેલથી તમે આંખોની આજુબાજુ, પોપચાની આજુબાજુ હળવે હાથે મસાજ કરવાનો છે. અત્યારે આપણા બધાની આંખો બંધ હશે. પેલી બે આંગળીઓથી આનાથી પણ લોહીનું પરિભ્રમણ છે સુધરશે. તમને શ્રમ પડ્યો હોય, આંખને થાક લાગ્યો હોય, આરામ મળશે. એકદમ ધીમે ધીમેથી હળવે હાથેથી હવે એન્ટી ક્લોક કરીએ અને રિલેક્સ. આંખોને બંધ જ રહેવા દઈએ. હવે કરીએ કપ એક્સરસાઇઝ. આપણે અહીં બે વખત કરશું, તમે વધારે વખત પણ કરી શકો. કઈ રીતે? હથેળી તમારી ગરમ થાય ત્યાં સુધી ઘસવાની છે અને હથેળીનો જાડો ભાગ છે આંખો પર મૂકવાનો છે. પહેલી વખત આંખો બંધ જ રહેશે, બીજી વખતમાં આપણે આંખોને ખોલશું. અત્યારે હથેળી ઘસીએ. હવે ધીમેથી હળવેથી આંખો ઉપર મૂકીએ. 5થી 10 સેકન્ડ રહેવા દઈએ. તમે આ સમય વધારે હોય 4થી 5 વાર કરી શકો છો. હવે જ્યારે હથેળી ઘસીશું આંખો હવે ધીમેથી અંદર આંખોને ખોલીએ. હવે એક્યુપ્રેશરમાં પણ હું પોઈન્ટ બતાવું, જે તમે ફ્રી બેઠા હો તો આ કરી શકો છો. બંને હાથમાં થશે. અત્યારે હું એક હાથમાં દેખાડું છું. જો પેલી બે આંગળીની વચ્ચે આ જગ્યાએ આંખનો પોઈન્ટ છે. હવે તમે સાવ ફ્રી બેઠા છો તો આવી રીતે ટીવી જોવો છો, તમે આ રીતે કરી શકો. એવી જ રીતે બીજા હાથમાં પેલી બે આંગળીની વચ્ચે અહીંયા, જ્યારે પણ ફ્રી બેઠા હો, કારણ કે ડાયાબિટીસમાં પણ તમારી આંખોની સંભાળ લેવી ખૂબ અગત્યની છે. અધરવાઇઝ બીજા બધા ઓર્ગનની સાથે આંખ પણ બગડી શકે છે. કંઈ જ રોગ ન હોય તો આંખોને સ્વસ્થ રાખવા તો તમે આખા દિવસમાં 1 મિનિટ આ પોઈન્ટને ફાળવી શકો. તો આ રીતે પ્રેશર પણ આપી શકો. હવે લાસ્ટ કરીએ ટેપિંગ. આ રીતે પણ કરી શકો અને ટેપિંગ આ રીતે પણ કરી શકો. તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે. ચહેરા તરફ, આંખો તરફ આ લોહીનું પરિભ્રમણ છે એ સુધરશે. હવે આ રીતે હળવેથી આખા મોઢા ઉપર કરી શકો અને રિલેક્સ. વ્યાયામ તો 100% આપણને આંખો તરફ સ્વસ્થ રાખવામાં મદદ કરશે. સાથે મેં કીધું એમ કે થોડુંક ખાનપાનમાં ધ્યાન રાખીએ, રોજ વ્યાયામ કરીએ તો ઓવરઓલ શરીરનું આપણું લોહીનું પરિભ્રમણ છે સુધરશે અને ખાસ કરીને ડિહાઇડ્રેશન. જો તમારા શરીરમાં પાણીની કમી હશે તો પણ તમારી આંખ બગડવાના ચાન્સ છે રહેશે. તો ખાસ કરીને સારું ખાનપાન લઈએ, સારું જીવન જીવીએ અને રોજ વ્યાયામ કરીએ. ફરી મળીએ કોઈ નવા જ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.